કોઈ પ્રમાણ ખરું તમારી પાસે?
ના, પ્રમાણ તો નથી જોયું હજી.
હા, પરમાણુ.
પ્રમાણ નથી, પણ વાત એમને કીધી છે.
આ તો કબીર સાહેબ કંઈ ખોટું ના બોલે ને.
ના, કીધી છે.
હા, કબીર સાહેબ ખોટું ના બોલે.
ના ના, સંતો કોઈ ના ખોટું બોલે.
હમ, ના ખોટું.
હા હા.
સંત મહાપુરુષો પોતપોતાની ભૂમિકા પર બહુ માન છે.
હમ,
હા
શું પછી આ તો કપડામાં, આ પ્રતિકોમાં આપણે ભૂલા પડ્યા છીએ.
બરાબર.
હા હા હા
હે, આ ગેરવાન, આ સફેદ, આ પૂંછડાના ઢેકડાને સંન્યાસી બન્યા.
હા હા, ખરી વાત.
બાકી ધ્યેય બધાનો એક જ છે ને.
હમ
હા
તમે ચોવીસ તરફથી ગમે ત્યાં ડીસામાં આવી શકો છો.
હા, આવરાય.
હમ હમ
હે, તમારે ડીસામાં આવવું છે કે કોઈ બી કોઈ બી માર્ગથી તમે આવી શકો છો.
હા, આવરાય આવરાય આવરાય.
ચારે દિશાઓથી શું ઉપર નીચે ત્યાંથી આવી શકાય, આવી શકો છો.
હા
એમ આપણે આપણું મૂળ ધ્યેય શું છે? સત સનાતનને પ્રાપ્ત કરવું. તો સંત મહાપુરુષો પોતપોતાની ભૂમિકા પર બધા માન છે. કબીર સાહેબ, કબીર દર્શન સાધુ કે બડે ભાગ દર્શાય, જો હોવે સુડી સજા તો કાંટાથી કે ટળી જાય.
હા
એક બે ભાઈ હતા, એક એક પાડોશમાં રહેતા હતા અને મિત્રો હતા અને સ્કૂલમાં ભેગા ભણતા હતા.
હા હા હા.
પછી એક ચોર બન્યો અને એક ભગત બન્યો.
હમ હમ
એટલે પેલો ચોર કે આ ભગતરાને કે ચોર બનાવવો છે. એટલે ભક્ત તો એ વિચાર કરે કે આ ચોરને મારે ભગત બનાવવો.
ભગત બનાવો.
ભગત બનાવો છે. હમ હમ હમ. હા હા.
પંખો ચાલુ કરું?
ના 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 ના.
ના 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 ના, જરૂર નથી.
તમે સત્સંગ
પાણી પાયું?
ના,
પાણી પાયું?
સત્સંગ ચાલુ રાખો.
પાણી પીધું. તમે તમે તમે
તો પેલો માને નહીં કે તને મારે ચોર બનાવવો ભગતને કે એટલે આ ચોરીમાં સાર નથી અને તને હું ભગત બનાવું, ગુરુમુખી બની જા તો તારો બેડો પાર થઈ જાય.
હા, પાર થઈ જાય.
કે ના. એવામાં ગુરુ આવ્યા ગામમાં ભક્તના, એટલે ભજનમાં જતો હતો.
હા હા. હોવે.
પેલાને આમ થઈને આવું અને પેલા ચોરને આમ થઈને આવું, બે પાડોશમાં ભેગા ભેગા રહેતા હતા અને ચોરે ભેગા થયા, રામ રામ કર્યા. ક્યાં જાઉં છો ભાઈ? કે આ તો હું ચોરી કરવા જાઉં છું. ચોર કે કે તમે ક્યાં જાઓ છો ભાઈ? કે મારા ગુરુ મહારાજ જાય છે, દર્શન કરવા જઉં છું. કે દર્શન કરવા નથી જવું અને મારી સાથે ચાલ, આપણે ચોરી કરવા જઈએ બે જણા
હા હા
હમ
અને રાજાની અહીંથી ધન લાવશું ઘણું, અડધું તું લઈ જઈને અડધું હું લઉં.
હા
હમ હમ
હા, બરોબર.
હે મૂર્ખા, મૂર્ખા, ચોરી ના થાય.
હા
હમ
ચોરી જેવું કોઈ મહાન પાપ નથી.
હા
હમ હમ
તને સંતમાં લઈ જાઉં સંત દર્શન કરવા.
હમ.
એ સંત દર્શનમાં ના આવવું જોઈએ. એ ચાલતા ચાલતા જાય છે એટલે જે ભક્ત હતો એના પગમાં કાંટો વાગ્યો, આ વાગ્યું બહાર નીકળી ગયું.
હા. અચ્છા.
હમ હમ.
એટલે પેલા ચોરે મોઢામાંથી તાણીને કાંટો કાઢીને પાટો બાંધી દીધો.
હા, ચોરને.
ચોર હતો એ, એનો મિત્ર હતો.
હા હા. ઓ ઓ.
પછી આગળ લંગડાતા લંગડાતા ચાલે એટલે પેલા ચોરને સોનાની ગીની જડી.
અચ્છા, ચોરને.
હમ હમ. ચોરને.
શું જડ્યું?
સોનાની.
સોનાની ગીની જડી.
હા.
એટલે પેલા ચોરે કહ્યું, કેમાં લાભ છે ભાઈ? જો ભક્તિમાં લાભ છે કે ચોરીમાં લાભ છે?
હા. <laughs>
તને કાંટો લાગ્યો અને મને ગીની જડી, અને હજી માની જા અને હેડ ચોરી કરવા
હમ હમ. હમ હમ.
હા.
કે ના. ચોર ગીની લઈને જતો રહ્યો. પેલો લંગડાતો લંગડાતો ગુરુ દરબારમાં ગયો, સત્સંગ થતો હતો, પૂરણ થયું, બેઠો, સત્સંગ વિસર્જન થયું.
ઓ હોવે. હા.
એટલે ગુરુને વિનય કર્યો, બાપુ એક મારો મિત્ર ચોર છે, મારા પાડોશમાં રહે છે, બચપનથી મિત્રો છીએ, ભેગા ભણેલા છીએ, એ ચોર બન્યો બાપુને હું આપનો શિષ્ય બન્યો છું. અમે બંને રસ્તામાં આવતા મને બહુ કાંટો લાગ્યો બાપુ, એ ચોરે મારો કાંટો કાઢ્યો, મને પાટો બાંધ્યો. આગળ ચાલતા એને હોનાની ગીની જડી અને હું આપના દર્શનમાં આવતા મને કાંટો લાગ્યો, એનું શું કારણ બાપુ?
હા.
પેલો ચોર ચોરી કરવા જાય છે, ખરાબ કામ કરવા જાય છે, એને હોનાની ગીની જડી અને હું આપના દર્શનમાં આવતા મને કાંટો લાગ્યો તો મારું હૈયું પણ હચમચી ગયું છે કે સંત દર્શનમાં આવી તકલીફ આવી મને.
હમ હમ.
હા.
સંત ગુરુ વર્તમાન પર ધ્યાન આપે, ભૂત ભવિષ્ય પર ના જોઈએ.
હા હા.
શું જોઈએ? વર્તમાન પર.
વર્તમાન.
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 વર્તમાનથી બે કાલ નક્કી થાય.
હમ
તમારું વર્તમાન બગડેલું છે તો એ એની ભવિષ્ય ભૂતકાળમાં ભૂતકાળમાં આપણે બાપદાદાની અસર આપણા પર પડી.
હમ હમ.
હવે તમારા વર્તમાનની અસર ભવિષ્યકાળમાં આવતા બાળકોની પેઢી પર પડે.
હા હા હા. અચ્છા.
એટલે સંતનું વર્તમાન પૂજાય, ભૂત ભવિષ્ય ના પૂજાય.
હા, વર્તમાન. હા, વર્તમાન.
શું પૂજાય?
વર્તમાન.
વર્તમાન.
વર્તમાન પૂજાય.
હા.
અને વર્તમાન બગડી જાય તો આ એને ધોકા પડે.
હા.
હા હા, એ વાત સાચી.
શું પડે?
ધોકા.
આ શરીરને દંડા પડે.
ધોકા. હા.
દંડા.
અને અમારા કઈ ભારતના સંતો નામ નહીં લઈએ પણ જેલમાં હડે ગયા.
હમ હમ.
કેમ? કરોડો જેના શિષ્યો છે,
હમ
હા.
વકીલો, જજો, બેરિસ્ટરો.
હા હા.
અમારા રામપાલ હરિયાણામાં અજબોના શિષ્યો, કરોડો શિષ્ય, કરોડોની મિલકત કેમ નથી મિલકત છોડાવી?
હા હા. હા, તે હસી.
હમ.
હે અમારા આસારામ બાપુ
હમ હમ.
હમ હમ.
ક્યાં ગયા શીશો બધા? ક્યાં પ્રોપર્ટીની શું કરવાની?
હા, પ્રોપર્ટી શું કરવાની? બરાબર.
પ્રોપર્ટીની કરવાની શું?
હા, સંસ્કાર ના હોય તો.
અને એ એ કેમ કેમ સંતની, અને સંત જેલ જાય તો એને એ જેલ જેલ તો આગળ સંતોને પડી છે ને.
હમ
હે,
હા.
પણ એવું આવું કેમ જેલ જેલમાં જવું પડે? શું એ સરકારને પસ્તાવવું પડે કે આ મારી મેં ખોટા જેલમાં પૂર્યા છે?
હમ
હા, વાત સાચી, વાત સાચી.
સંતે વર્તમાન પરથી નક્કી કર્યું શું કે આવતીકાલે તમારે ફાંસીની સજા થવાની હતી.
હા.
સંતે કહ્યું ભક્તને કે અમુક વર્ષ પહેલાં તમારી પેઢીમાં કોઈ ખૂન કર્યું છે, એનો આરોપ તમારા પર આવ્યો છે,
હા.
હમ
અચ્છા.
તો કાલે તમારી ફાંસી થવાની હતી, પણ એસ્ટિમેટ જજનું એવું આવ્યું છે કે આ તો વીસ વર્ષથી ભગત છે, આવું કામ ના કરે આવ્યું.
હા. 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 હા, વીસ વર્ષથી ભગત છે.
હવે ફાંસીને બદલે એ કાંટો લાગ્યો તમને,
તમને કોટો લાગ્યો પહોંચીને બદલામાં.
પછી ફાંસી થવાની ટળી ગઈ, પણ આ કાંટો લાગ્યો તમને.
એ ટળી જી. કોટો લાગ્યો. હા.
અને પેલાને કાલે રાજા બનવાનું હતું
હમ
હા.
ચોરને, પણ એનું એસ્ટિમેટ એવું ખરાબ આવ્યું કે આ તો ચોર છે, એ રાજા બનશે તો શું ભલું કરવાનું છે, એટલે એને હોનાની ગીની જડી.
હા. હા. હા, હોનાની કીધી.
એ રાજા રાજપદ ટળી ગયું એનું.
રાજ, હા, રાજપર ટાળી દીધી.
રાજા જે બનવાનો હતો જન્મ એ
એ ટાળી ગયું.
એ ટળી ગયું.
ટળી ગયું ને એને હોનાની ગીરીમાં એને માની લીધી.
મળે. હા હા હા.
એટલે એની તપાસ થઈ, પેલા ભક્તે તપાસ કરી કે હા ભાઈ, તમારે કાલે ફાંસી થવાની હતી, પણ તમારા તો બધા રિપોર્ટો બધા સારા આવ્યા છે, એટલે તમારે બધું આ ટળી ગયું, આ ભક્તિનો પ્રતાપ છે આ.
હોવે. ટાળી ગયું. હા.
એટલે વિચાર કર્યો ભક્તરાજે કે વાહ વાહ, એ કબીર સાહેબે છસો વર્ષ પહેલાં સાક્ષી બોલ્યા છે કે કબીર સંગત સાધુ કી બડે ભાગ દર્શાય, જો હોય સુડી સજા તો કાંટાથી ટળી જાય.
હા. કાંટવાથી ટળી જાય.
સંત મિલે ઇતના ટળે કાલ જાલ જમ ચોટ, શીશ નમાવ ઢહી પડે અધ પાપન કી પોટ.
કોટ.
અડધા પાપ તો સંતોના દર્શનથી નાશ પામે છે,
હા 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 હા.
આપણા સંતો કહે છે.
જેસલને પાપ થયા તે.
પણ હવે એ સંતને મળવાની રીતિ હોય તો કેવી કેવી રીતના રીતિ છે?
હા, રુચિ હોય તો.
સંત મિલન કો જાઈએ તજ માયા મોહ અભિમાન. બે બે જગ્યાએ જવું તો ત્યાં તમારું માન, બડાઈ, પદ, પ્રતિષ્ઠતા, તમારી જે અહંપણાના પોટલા એ બધા મૂકી દઈ અને પછી ગુરુ દરબારમાં જજો, સંતના દરબારમાં જજો અને માતા પિતાના શરણે જાઓ ને તો ત્યાં તમારું અહંપણું મૂકી દઈ અને આ પોટલા મૂકી દઈ અને પછી તમે માતા પિતાના શરણે જજો.
હા.
બે જગ્યાએ તમારું અહંપણું મૂકી દઈ અને મળવાથી તમારો બેડો પાર થાય, આપણા સંતો કહે છે,
હા હા હા, એ વાત સાચી. ના, બરોબર.
ભારતના સંતો કહે છે.
હા, એ વાત સાચી.
સંત મિલન કો જઈએ તજ માયા મોહ અભિમાન. હે તો પાંડવોના યજ્ઞમાં અઠ્યાસી હજાર મુનિ પિતૃ યજ્ઞમાં જમ્યા, પણ પંચાણું શંખ નહોતો વાગ્યો, કાળી ધજા ધોળી નથી થઈ. તો કેને વગાડે તો પંચાણું શંખ? હે કબીર મનસુર વાંચવાનું છે.
હમ
કબીર મનસુરમાં દ્રષ્ટાંત છે આ સુદર્શન હતા કાશીમાં, ભંગી હતા, સુપચ ઋષિ ભંગી, એનું નામ સુદર્શન હતું, સત્પુરુષનો અંશ હતો.
હમ હમ
કૃષ્ણ કે એને લાવો, જિનકી ધોતી અધર તપે એસે મિલે અસંખ્ય, પાંડવ યજ્ઞ પૂરો કયો સુપચ બજાયો શંખ. એ બ્રાહ્મણોથી નતા વાગ્યા શંખ.
હમ
હે એ કેને વગાડ્યું હતું? ભંગીએ વગાડ્યું હતું.
હા હા
આજે ભંગી તમારે ત્યાં ઢોલ વગા વગાડવા આવે પણ ખાય નહીં તમારે ત્યાં.
હમ હમ ના, નથી ખાતા.
હા હા નથી ખાતો, ટિફિન લઈને જાય.
અને અમે બે જઈએ ખાવા, બસ ખાઈ જાય, એનું વીક એને કેમ કે વીક આવડે. તે દાડાના ભંગીઓ ખાતા નથી આપણે ત્યાં, લઈ જાય બીજે બીજે
હા હા હા
હમ
બે એ તમારી એના બે.
ના, નથી ખાતા, નથી ખાતા.
હા હાલશે એ વાત સાચી હો. નથી ખાતા.
સીધું લઈ
હવે એનું
કે અમને હાલ દો.
જાય પણ ખાય નહીં.
એની આપણે જુગતી જાણવી પડે,
હમ
હા, કે અમને આપી દો જે હાલવું હોય તમારે.
એની આપણે જુગતી કરવી પડે.
ના, એ સીધું લઈ જાય.
હવે હવે એ સુપચ ઋષિ હતા, ભંગી હતા, તો ભગવાને કહ્યું કે એ સંત રહી ગયા છે તમારે ત્યાં.
હા
અઠ્યાસી હજાર ઋષિમુનિઓ જમ્યા પણ એક સંત જમ્યા નથી. એ સંત ના આવે તો તમારો પંચાણું શંખ નહીં વાગે, થોડી ધજા નહીં થાય અને તમારો પિતૃયજ્ઞ પૂર્ણ નહીં થાય.
હા હા, નહીં થાય.
હમ
એને લાવવું પડે.
હા, છે લાવવો પડે.
તો કોણ લેવા જાય? ભીમ જાય છે. ભીમ ગદા લઈ જાય છે છન્નુમણની. શું મહાત્મા બેઠા છે ધ્યાનમાં, મોટી હાડકા છે, તોય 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 નમસ્કાર કરે છે ભીમ.
હા
મહાત્મા આંખ ખોલે છે, કોણ છો કે તમે?
હા
કે નથી ઓળખતા તમે? કે ના.
હા,
કે આ દેશના રાજા છીએ કે અમે.
હમ
શું કહ્યું?
દેશના રાજા.
દેશના રાજા.
કે આ દેશના રાજા છીએ અમે, નથી ઓળખતા તમે?
હા
ભીમ અમે પાંડવ. તો કે અહીં કેમ આવ્યો છો તું? કે આપણે આમંત્રિત કરવા માટે આવ્યો છું. કે કેમ? કે તમને જમાડવા છે અમારે ત્યાં, તો ભોજન પ્રસાદ લેવા માટે અમારા દ્વારે પધારો.
હા, પધારો.
મહાત્માએ કહ્યું, રાજાના ઘરનું ભોજન હું લેતો નથી.
હમ હમ
રાજાના ઘરનું ભોજન હું લેતો નથી.
ભોજન લેતો નથી.
એ કેમ? કે રાજાના ઘરનું ભોજન લેવાથી મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય.
અચ્છા.
એ કેમ? કે એ ભોજન તામસી ને રાજસી ભોજન હોય છે.
હા, તામસી ને રાજસી.
હા, બરોબર.
એ તામસવાળું અને રાજસી રજોગુણી ભોજન હોય છે, એનાથી મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય અને એ ભોજનથી મારું લોહી બને, એની ઇફેક્ટ ઇન્દ્રિયો પર પડે અને ઇન્દ્રિયોની ઇફેક્ટ મન પર પડે અને મનથી પછી કર્મ ઇન્દ્રિયો પર પડે.
હા, રજ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. લોહી. હા. હા. હા હા બધું કર્મ થાય.
એટલે મારું મારું મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય.
હા.
રાજાના ઘરનું ભોજન લેતો નથી, કેમ કે રાજસી તામસી ભોજન હોય છે.
હા. હા.
શું? ઓહો. એટલે પેલે વિચાર કર્યો કે આ એક મોટી હાડકાં, આવો અભિમાની સંત, હમણે ગદા ભેગવાને અને જમીનમાં ઉતારી દીધું, અહંકાર આવ્યો.
હોય.
એટલે મહાત્માએ કહ્યું, મારી માળા પડી ગઈ છે, લઈને આવું થોડી, મારી તસવીર પડી છે, આ ચશ્મા પડ્યા છે. એ માળા નથી ઉપડી જમીનમાંથી, એ માળા ઉપાડી નતો શક્યો. ભીમ હનુમાનની ગદા ઉપાડતો તો માળા ઊંચી ન કરી શક્યો.
હોય.
હમ
ભાગ ભાગાયથી ભાગ ભાગાઈ બગાડી દીધું.
હા.
હમ
હવે કૃષ્ણ ભગવાને કહ્યું કે એ તો બહુ અભિમાની છે, કે ભીમે કહ્યું છે કે સંત અભિમાની ના હોય, સ્વાભિમાની હોય,
હા. હા, સ્વાભિમાની હોય, હા.
હમ
અભિમાન ના હોય, સ્વાભિમાન પોતાના કર્તવ્યનું નિષ્ઠ પાલન પાલન કરતો હોય.
ના, અભિમાન ના હોય, એ વાત સાચી. હા.
હમ
સતી પતિ પતિવ્રતા પત્નીને એના પતિનું પતિવ્રતા ધર્મનું પાલન કરવું એનું સ્વાભિમાન હોય, અહંકાર ના હોય, એનું
હા, સ્વાભિમાન હોય, અભિમાન ના હોય.
હમ
સ્વાભિમાન હોય, સ્વાભિમાન પોતાના કર્તવ્યથી કોઈ દાડો નીચે ના ઉતરવું.
હા. હા.
આપણે આ પહેર્યું છે, આ જે આ પહેર્યું છે તો એને આપણે પૂરેપૂરું ભજવી બતાવવું પડે.
હા. હા.
હા, એ સ્વાભિમાન.
હા, એ વાત સાચી. હા. હા, એ વાત સાચી.
નકે નકે વે પહેર્યો છે રાજાનો ને આમ તાળીઓ પાડીને ઉભા રહીએ તો મેળ પડે.
ના મેળ
ના ના મેળવ ના.
જેવું પાત્ર પહેર્યું આપણે ભજવવું પડે.
ભજવવું પડે,
હા હા, વાત સાચી.
આ પાત્ર કેનું છે આપણું?
હા, વાત સાચી.
ભજવવું પડે.
એ પાત્ર આખી દુનિયા નમે, હે એ પાત્ર આપણે પહેર્યું છે ને, એ પાત્ર અનુસાર આપણે ભજવવું, એવું કામ કરવું તો એ પાત્રને શોભા આપે છે અને આપણને પણ પાત્ર આપણને શોભા આપે છે.
હા હા, વાત સાચી. હા. હા. હા.
હવે પાત્ર પહેર્યું છે આપણે વેગ ભગવાનનું ને આપણે કામ કરતા એ દુરાચારનું ને એકબીજાની નિંદા ને ઈર્ષ્યા ને રાગ ને દ્વેષ ને મારું ને તારું ને મત ને પંથ ને આ તારો પંથ, અને આ પંથમાં ભૂલા પડ્યા તમે બધા
હમ હમ હા, એ ના ચાલે.
હા, વાત સાચી.
ડફડા કરો મેળો તે ક્યાં પંથ ત્યાં હે?
હા.
હમ હમ
અમારા નીરજ પંથ, અમારો કબીર પંથ. કબીર સાહેબે કબીર સાહેબે કોઈ પંથના કબીર સાહેબ નતા લોકો.
હમ
આ તો ચેડથી અમે કબીર પંથી વળગી પડ્યા.
હમ કોઈ પણ ના નતા.
હા. હા.
હા, સત સનાતન મૂળ આપણું ધર્મ.
હમ
પછી આ બધા સંસ્થાની ચલાવવા માટે આ બધા આ સંપ્રદાયોનું નિર્માણ થયું. અને પછી અમુક ધર્મનું ધર્મની ધજાઓને લઈને ચાલવું અને અમુક માણસોને ઉપદેશ આપવા અને સારું કામ કરવું. હવે એમાં ભેદ પડી ગયા પક્ષપાતના, આ મારો પંથ, આ તારો પંથ, આ પેલો કેમ આવ્યો, પેલો કેમ આવ્યો, બધા છો ને આવતા આવવા દે, તમારે શું જાય છે?
હમ. હા
હે કૃષ્ણ ભગવાન કે એમને લાવવા પડે તમારે, એને લાયા વગર તમારો યજ્ઞ પૂર્ણ ના થાય છે.
હા, લાવવા પડે. પૂરણ ના થાય.
એ સ્વાભિમાની છે, અભિમાની નથી.
હા, અભિમાની નથી.
તો દ્રૌપદી જાય છે હળવાના પગે, દ્રૌપદી જાય છે, શું લઈને જાય છે મહાત્મા, કોણ છો કે તમે?
દ્રૌપદી, હા. હા હા હા.
કે આપણી દાસી છું બાપુ, આપણા ચરણી કિંકર દાસી, આપણી ચરણી રજ છું, આપને આમંત્રિત કરવા માટે આવી. તો કે કંઈ ફળ આપતો આવું તારે ત્યાં.
હા
એ શું જોઈએ તમારું?
હા,
કે કરોડ યજ્ઞ કર્યા હોય, એ કરોડ યજ્ઞનું ફળ તું આપે તો હું તારે ત્યાં જમવા આવું.
બરાબર. હા હા
તે કેટલા યજ્ઞ કર્યા છે? દ્રૌપદીને પૂછ્યું મહાત્માએ, તે કેટલા યજ્ઞ કર્યા છે? કે
હા, યાર કેટલા યજ્ઞ કર્યા.
એ બાપુ શબ્દાર્થમાં કહું કે લક્ષ્યાર્થમાં કહું?
હા
એક જ્ઞાન શબ્દાર્થનું હોય
હમ.
હા, એ જ્ઞાન.
વિનુભાઈ, એમાં સમજણ પડે છે?
હા. હમ હમ. હા, એક શબ્દથી વાતથી હોય, એક વાતથી સમજાવવાનું છે.
શબ્દાર્થનું જ્ઞાન કોને કહેવાય? હા, લાડુ છે, લાડુ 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 શબ્દાર્થ આવ્યો.
હમ. હમ આ શબ્દથી.
હા, શબ્દાર્થ. હા
શબ્દાર્થનો અગ્નિ રૂનો ઢગલો બાળે નહીં.
ના.
હા.
તમે અગ્નિ લખીને ચીઠી રૂના ઢગલામાં નાખી દો તો બાળે,
હમ.
ના.
ના બરાબર.
અને ચિનગારી નાખી દો તો
તો ભલે
બાળે, હા તો બાળે, તો બાળે.
હા, એ લક્ષ્યાર્થનો અગ્નિ હોય.
એ લક્ષ છે.
હા
એક શબ્દાર્થનું જ્ઞાન હોય.
હમ.
હા.
એટલે શબ્દાર્થના જ્ઞાનથી આ બધું લોકો વાચાળતા કરે છે, પણ એ જ્ઞાન શબ્દાર્થનું, યથાર્થ જ્ઞાન નહીં.
હમ.
ના.
હમ.
હા
અને યથાર્થ જ્ઞાન હોય તો રાગ દ્વેષ મારું તારું કાવા દાવા બધું મટી જાય,
હા
એ કશું ના થાય.
હા, કશું ના હોય તો એ.
એ કાંઈ ના હોય.
હા
હમ.
તો કે લક્ષ્યાર્થમાં કહું કે શબ્દાર્થમાં કહું બાપુ?
હા.
એને લક્ષ્યાર્થમાં કહે.
લક્ષ્યાર્થમાં.
કબીર સાહેબની સાખી લીધી છે દ્રૌપદીએ કે સંત મિલન કો જાઈએ તજ માયા મોહ અભિમાન, જો જો પગ આગે ધરે કોટી અગ્નિ સમાન.
વિમાન યજ્ઞ સમા.
હળવાના પગે હું ઠેઠ હસ્તિનાપુરથી અહીંયા કાશીમાં આવી છું. તમારે કેટલા ડગલા ભર્યા છે મેં, એ ડગલે ડગલે જગનનું ફળ બધું તમને અર્પણ જાઓ.
હા હા હા.
મનરે સંત દેખીને સન્મુખ ચાલીએ, ડગલે ડગલે જગન ફળ હોય, સામયું સદગુરુ સંતનું.
ચાલીએ. જગન ફળ હોય. સંતોનું.
હે, પણ એ કયું ડગલું?
હા
અમારે સદારામ બાપુ હતા ને ટોટાના, એ લોકો બોલાવે બાપુ અમારે ઘરે પગલાં કરો, અમારે ઘરે પગલાં કરો, અમારે ઘરે પગલાં કરો.
હા. હોય. હા
અહીં મોટો મેળાવડો હતો રામપુરા મઠમાં.
હોવે.
ચાર ભાઈ ગયા હતા, જાત્રાએ જઈને આવ્યા હતા ઠાકોર સમાજના. એ દોલતરામ બાપુ, સદારામ બાપુ, હરિપુરી બાપુ ને રૂપ રૂપપુરી બાપુ, આ મઠના સંતો બધા ખૂબ દસ પંદર હજાર માણસની મેદની હતી. મોટો મેળાવડો રાખ્યો હતો એ લોકોએ. દસ બાર ખેતરોમાં બધા મંડપ બધા જમણવાર કરેલો.
હમ. હોવે.
નીરજ સંપ્રદાયના, રાધા સ્વામીવાળા, કબીર મતવાળા, દશનામી બાવા ખૂબ હતા બધા.
હોવે. હા. હા.
એ અમને આમંત્રણ કર્યું, બાપુને બધા લોકો પધરામણી કરો, રામપરા બાપુ અહીં હેડો, અહીં હેડો.
હા.
એટલે બાપુ કે હું થાક્યો છું, મારી શક્તિ નથી અને રહેવા દેવું.
હા. હા. હોવે. રહેવા દે.
એટલે બધા ચાપલું છે ને બીજા,
હમ
હોવે.
એટલે અહીંયા દસ દસ રૂપિયા મળે.
હોવે હોવે.
પેલા ગટારામ ને પેલા ગોરધનભાઈ કુંભાર પ્રજાપતિને એક પેલું શું એક પેલું એક ઠાકોર હતો વળી, શું નામ એ એ વળી બધા બાપુનું ઉપાડી વળી લઈ જાય.
હોવે હોવે. હા.
શું એટલે બાપુને વળી પાંચસો રૂપિયા મળે, પેલાને વળી દસ હજાર રૂપિયા દસ બાર બાર ઘરે મળે તો ભાઈ આ પાંચસો રૂપિયા એ પેલા લોકોનું મળે એટલે લઈ જાય.
હા હા.
એટલે બાપુને અમે બે બેઠા દોલતરામ બાપુને બે, શું કે સાહેબ કીધું આ બાપુને કોઈક પગલાં કરે છે, કોઈક બોલો કે પગલાં થાય છે. મેં કીધું તમે ના રીતે બોલો તો હું તો બોલું,
હમ
તમે સંતો કાંઈક મને માફ કરો તો હું સદારામ બાપુથી તો બિયાતો નથી કંઈ,
હા. હા.
હમ હમ
અને જ્યાં નિર્ભય છે, નિડર છે,
હમ
એ બિયાય નહીં, સંત કોઈથી ના ડરે. તો હું તો કહું, પણ તમે માફ કરશો? કે બાપુ હસ્યા દોલતરામ. હા, કે બાપુ તમે સામે અમારે થવું પડે, તમારે બોલવાનું સાહેબ. સારું, સમય આવવા દો, બોલશે.
હા, બરોબર.
બાપુ સ્ટેજ પર આવ્યા, બોલ્યા, બેઠા. પર્વતોને ત્યાં ત્રણ ચાર મારો નંબર આવ્યો એટલે મેં બધું બિરદાયા બધું. તો આ બાપુને હમણાં લોકો સાંજે ફેરવ્યા ઘરે ઘરે, બાપુ અમારી એ પગલાં કરો, અમારી એ પગલાં કરો.
હા.
હવે આ સભા બેઠી છે, દશનામી ભૂષણ બેઠા છે, અમારા નીરજ સંપ્રદાયના આચાર્યો બેઠા છે, પરશુરામ મહારાજ, કડવારામ મહારાજ, હણીવાળાવાળા મહેન્દ્રરામ મહારાજ આવ્યા છે, અને બાપુ અમારા નીરજ સંપ્રદાયના આચાર્ય છે સદારામ બાપુએ, રાધાસ્વામી સંપ્રદાયવાળા છે, પછી રામ કબીરવાળા છે મય.
હમ
ખૂબ સારો ભલાવડો કર્યો આ ભાઈ બિરદાયા. બાપુ કીધું આ સંડાસમાં સદારામ બાપુ જાય છે તો સંડાસનું પરિવર્તન થાય, એના એ પગલાં છે. આ બધા આ બીડીઓ તમે પીઓ છો, આ તમે બધા ઠાકોરો બીડીઓ પીઓ આ બાપુના સામે, તો આ બાપુને તમે ઘરે ઘરે પધરામણી કરી, બાપુ અમારી એ પગલાં કરો, અમારી એ પગલાં કરો.
હા.
હવે સદારામ બાપુના પગલાં સંડાસમાં થાય તો એ સંડાસનું પરિવર્તન થાય કે એનું એ સંડાસ રહે?
કહો હેડો, તમારા દોલતરામ બાપુ આવે અહીં, બાપુ પગલાં કરો અને એ બાપુ સંડાસમાં જાય તો એ સંડાસનું સંડાસ રહે, એ સંડાસનું પરિવર્તન થઈ જાય.
પછી
તેમાંથી કોઈ રહોડું થઈ જાય.
બાપુ અહીં આવ્યા છે, દોલતરામ બાપુ આવી ગયા છે, ચલો સંડાસમાં આવે ના જવરાય, પવિત્ર થઈ ગયું. કબીર સાહેબ આવી ગયા છે, મારા અભિલાષ સાહેબ આવ્યા છે અહીં ડીસામાં, ચલો સંડાસમાં ગયા છે, સંડાસનું પરિવર્તન થઈ જાય.
હવે આ જગ્યાએ ન જવાય, પવિત્ર થયું.
બાપુ ગયા છે ને અભિલાષ સાહેબ ગયા છે, કેમ કરવાનું કહો? આ પગલું નહીં, સંતનું વર્તમાન પગલું કહેવાય.
હા, વાત સાચી.
કયું પગલું કહેવાય?
વર્તમાન પગલું.
હવે તમે અમારા કંટો અમે નાના પડો તમે આગળ,
ના સાહેબ, એવું મત કહો, એવું મત કહો.
કેમ કે અમે નાના પડો, કેમ કે તમે ઓછી. હમણાં ફોન કર્યા હતા બે ભીનુભાઈને ફોન કર્યો, સાહેબ ફોન ઉપાડતા નથી.
હા, કર્યો. હમ હમ.